જમાનો બદલાય છે, રાજાઓ બદલાય છે, પરંતુ સાચા ન્યાયની વિધિ ક્યારેય બદલાતી નથી. ન્યાય એ સમયના કાચમાં અવિચલ ભવ્યતાની રીતે સચવાઈ રહેલું સત્ય છે. જ્યાં ન્યાય શાસનની ધડકન બને છે, ત્યાં પ્રજા માત્ર શાસિત નહીં, પરંતુ સુરક્ષિત અને સમર્થ બને છે. ન્યાય એ રાજાનો શણગાર છે અને જ્યારે શાસક પોતે ન્યાયનું પાવન સ્વરૂપ ધારણ કરી લે, ત્યારે તે રાજના પ્રત્યેક પથ્થરે લોકકલ્યાણની અનોખી ગાથા લખાય છે. ન્યાય એ માત્ર શાસનની પરંપરા નથી, પરંતુ તે શાસકના ચરિત્રનું પ્રતિબિંબ છે. અને આ પ્રતિબિંબના શ્રેષ્ઠ ઉદાહરણ તરીકે આપણે લેવું હોય તો સૌરાષ્ટ્રના પેરિસ ગણાતા જામનગર અને ત્યાંના રાજા જામ સતાજી જામનું નામ પ્રથમ યાદ આવે. તેમનું શાસન એવું ઉદાહરણ હતું કે જ્યાં પ્રજાની વ્યથા સાંભળવી માત્ર ફરજ નહીં, પરંતુ કર્તવ્ય હતું. જામ સતાજી જામનો ન્યાયપ્રેમ એટલો નિષ્ઠાવાન હતો કે તેના શાસનમાં શાસકની તલવાર માત્ર શત્રુઓ પૂરતી જ નહીં, પરંતુ પરિવારના ભ્રષ્ટાચરણ સામે પણ ઉઠતી હતી. સત્ય અને ન્યાયના પથ પર ચાલતા આ મહાન રાજા કેવી રીતે ન્યાયપ્રિય હોઈ શકે તે જાણવું હોય તો તેના જીવનના અનેક કિસ્સાઓમાંથી જાણવા મળે. ન્યાયપ્રિયતાનો તેમનો આ કિસ્સો કે જે આપણને ઘણું બધું શીખવાડી જાય, તેની વાત આ કથામાં દર્શાવવામાં આવી છે.
જામ સતાજી જામના રાજની અંદર વાલા બાપા, ઉગા બાપા, આ રણજીતસાગર તલાવ છે, પછી ડેમના કામ છે, પછી રેલવેના કામની અંદર એ મેટલ કાઢવાના કામ એ કરતા. એટલે એ જામ સતાજી જામના રાજના ન્યાયપ્રિયની વાતો કરતા. એ વાતો ઉત્તરોત્તર આવતા આવતા આજે અમારા જીવનમાં નાનપણથી આવી જૂની વાતોનો અમને શોખ બહુ અને અંદરથી કાંઈક મેળવવાનો, જાણવાની તમન્ના ખરી. એટલે જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે અમે પૂછતા નહીં, પૂછતાની અંદર અમને જવાબ મળતા અને આ વાત કરતા. ત્યારે જામ સતાજી જામની વાત, આ ભારતના અંદર તમામ રાજા મહારાજાઓ પોતપોતાના શાસનકાળની અંદર પોતપોતાના રાજ્યનો જે હિસ્સો હતો, જે હદ હદ હતી, સરહદો હતી, એ પોતપોતાના રાજના નિયમ મુજબ, નીતિ મુજબ એના વહીવટ તો ચાલતા જ અને વહીવટ કરતા. પણ એમાંનું સૌરાષ્ટ્રની અંદર હાલાર પંથકની અંદર જે જામ સતાજી જામ કે જેને કચ્છ બાજુથી આવી અને જામનગરની જે સ્થાપના કરી, ત્યાર પછી એ રાજને વિકસાવવા માટે વેપારીઓ, વેપારી તમામ કોમના માણસોને ત્યાં કણે બનાવી શહેરનો વસવાટ કર્યો. એ શહેર જામ જામનગર આજે સૌરાષ્ટ્ર હાલાર પંથકનું એક પેરિસ કહેવાતું એવું એક શહેર. પેરિસનો મતલબ કે તમામ પ્રજા ન્યાયપ્રિયના છત્રછાયા નીચે નાના મોટો મજૂરી વર્ગનો, કે મોટો હોય પણ છતાં દરેક માણસો હેત પ્રેમથી રહેતા અને એની અંદર કોઈને કાંઈ તકલીફ ન પડતી. કે એની કારણ છે, દરેક રાજની અંદર જે રાજ શાસન હાલતા એની અંદર કાંઈ પણ ગામમાં વાંધો પડે તો ગામના ચોરે જઈને ફરિયાદ કરતા અને ચોરેથી પોલીસ પટેલ છે એ વજીરીએ ફરિયાદ કરતા અને વજીરીથી રાજમાં ફરિયાદ થતી ત્યારે પ્રધાનો દીવાનો મળી અને એની કચારીમાં એ ન્યાય કરતા. આવું દરેક રાજની અંદર પોતપોતાના નિયમ મુજબ હાલતું. પણ એમાં જામ સાહેબ જામ સતાજી જામની રીત આખી જુદી હતી. એની ન્યાયપ્રિયની એક ધારા જુદી હતી કે જામ સતાજી જામ પોતે ફરિયાદીની ફરિયાદ સાંભળતા અને એના રાજમહેલ ઉપર મોટો ઘંટ રાખતા. એ ઘંટની અંદર દોરી બાંધેલી હોય અને એ સીધી રાજમહેલના દરવાજાના બહારના ભાગમાં એક મોટી બારી પડી હોય, એ બારીમાં એ દોરી પડી હોય. એ દોરી જેને ફરિયાદ કરવી હોય તો એ દોરી લઈ અને ઘંટ વગાડે એટલે જામ સતાજી જામ પોતે ન્યાય કરવા આવતા, નીચે ઉતરતા, બોલ તારી ફરિયાદ શું છે? એ ફરિયાદનું જજમેન્ટ એ પોતે આપતા અને ફરિયાદીને રૂબરૂ સાંભળતા. એમ સમજ્યા? બીજા ફરિયાદ કરે સાચી છે ખોટી છે એ એનો પોતે નિચોડ કરી અને ન્યાય ન્યાયનો ન્યાય આપતા. એમાં એક વખત એક સમય એવો બન્યો કે જામ સતાજી જામના દીકરા કાળુભા સમજ્યા, એ નાગમતી નદીને કાંઠે ઘોડા ખેલવવા જાય ત્યારે પનિયારીઓ પાણી ભરવા જતી ને ત્યારે આ એના રીત રિવાજમાં થોડીક ઉણપ આવી અને ઘરે આવીને બૈરાઓએ બધા એને ફરિયાદ કરી કે ભાઈ આ રીતે આપણા રાજના કુંવર ઘોડા ખેલવે છે ને આ રીતે આમ કરે છે. ત્યારે વાણિયાઓ એને એમ થઈ ગયું કે તો હવે રાજમાં રહેવાય નહીં, આપણે ઉછારા ભરો. ઉછારા એટલે ઘર વિક્રીનો સામાન લઈને ગાડા ભરીને હાલી નીકળ્યા. જ્યારે વાણિયા વાણિયા હાલી નીકળ્યા ત્યારે દરવાનીએ દરવાજે રોક્યા કે ભાઈ રાજની રજા વગર અમે તમને બહાર જવા ન દે, આ ઉછાળા ભરીને તમે જાઓ છો તો પેલા રાજમાં ખબર આપવી જોઈએ. ત્યારે દરવાની આવી અને રાજમાં ખબર આપી કે આપણા શહેરના વાણિયા બધાય ઉછાળા ભરીને જાય છે. ના ત્યારે જામ સતાજીએ કીધું કે ભાઈ વાણિયા કેમ જાય છે? મારા રાજમાં કોઈને તકલીફ નથી, કોઈને અન્યાય નથી, કોઈને તાવ માથું ભાર નથી દુખતો, તો આવું બધું શું થઈ ગયું જેથી કરી પોતાનો સામાન લઈને પોતે જતા રહીએ છે? બોલાવો બધાને. એટલે બધા વાણિયાને પાછા બોલાવ્યા. બોલાવીને રાજમહેલના ચોગાનમાં ઊભા રાખ્યા. જામ સતાજી જામે પૂછ્યું કે બોલો ભાઈ, તમને મારા રાજમાં તકલીફ શું પડી છે? કે કાંઈ તકલીફ નહીં. હવે કહી શકાય એવી વાત નહોતી.
મોઢે, સમજ્યા? ત્યારે એક વાણિયાએ બુદ્ધિ વાપરી અને વિવેકપૂર્વક એક ફરિયાદ કરી કે બાપુ, વાત કહેવાય એમ નથી. કેમ કે કહું તો માં મોરી જાય, ન કહું તો બાપ કૂતા ખાય, એવી આ વાત છે, સમજ્યા? એટલે જામ સતાજી જામ અડધી વાતમાં આખી વાત સમજી ગયા. આખી વાત સમજી અને ખ્યાલ આવી ગયો કે મારા જ ઘરમાં આ બનાવ બને છે, તો મારે તરત જ ખ્યાલ કરી અને બધા સિપાહીઓને મોકલ્યા કે જાઓ, કાળુભા ક્યાં છે? તો કે નાગમતી નદીને કાંઠે કે ઘોડા ખેલવે છે. કે બોલાવો એને. આ બોલાવ્યા અને અહીંયા દરવાજે ઊભા રાખી અને જામ સતાજીએ ચોખ્ખું કીધું કે ભાઈ, એને કારા દરવેશ પહેરાવો, કારા ઘોડા સાથે એને કારા પાણીએ મોકલી દો, એની સજા આ છે કે. ત્યારે એ જે કાળુભાના માજી હતા, જે મહારાણી હતા, એને વીડીમાં એક મકાન બનાવી, જબરજસ્ત બંગલો રાજમહેલ જેવો, અને ત્યાં એને રાખ્યા, સમજ્યા? ત્યારે જામ સતાજી જામે વિચાર કર્યો કે જો આની કુખે આવો કુંવર પાકે તો મારા રાજના ન્યાય નીતિ અને શાસનને પ્રજાનું શું થાય કે, સમજ્યા? ત્યાર પછી એમને બીજા લગ્ન કર્યા. એ ગ્વાલિયર બાજુ કર્યા કે નેપાળ બાજુ એની મને ખ્યાલ નથી. અને એમના એમના દીકરા આ રણજીત જામ થયા, જે આપણા સૌરાષ્ટ્રમાં કે ગુજરાતમાં આ ક્રિકેટનો જે પાયો નાખનાર એ રણજીત રણજીત જામ પોતે, સમજ્યા? જે આજે રણજી ટ્રોફી તરીકે કહેવાય છે, એ રણજીત જામ થયા. અને આવો ન્યાયપ્રિય આ બધી વાતો અમારા વડવાઓ જે રાજની અંદર મુકાદમી કરતા, કામ કરતા અને એ સાંભળેલું એ વખતમાં આ થી આજ સુધી અમારે કહું કે આવી નવી વા જૂની વાતો સાંભળવાનો અમને શોખ, એટલે અમે અમારા મા બાપને પૂછતા કે ભાઈ, અમને કાંઈક સંભળાવો. ત્યારે આવી વાતો અમને જૂની વાતોમાંથી કાંઈક પ્રેરણા મળે કે અમારા જીવનમાં કાંઈક અમને જાણવા મળે. એવી જૂની વાતો કે અમુક ઘણી વાતો છે, રાજા મહારાજાઓની ન્યાયપ્રિયની વાતો તો છે જ, કોઈની ગાથાઓ લખાણી છે, કોઈની કહાની લખાણી છે, કોઈના પુસ્તક બન્યા છે, હે તો કોઈના સાહિત્ય બન્યા છે. પણ આવી અમુક અમુક તૂટક તૂટક વાતો જે લોકવાયકાની અંદર પડી હોય એ નાની નાની વાતો મારા ધ્યાન મુજબ હજી સુધી આ વાતને ક્યાંય મેં પુસ્તકમાં કે ચોપડીમાં કે કોઈ કથાકારે લખ્યું હોય એવું મારી જાણમાં નથી. આ જેટલું મારી જાણમાં હતું વડવાઓની ગાથામાંથી લીધું એટલું હું આજે આ રજૂ કરું છું. હે એ જામ સતાજી જામના સમયમાં જ્યારે પેલો રાજા ગાદીએ બેસે, કુંવરને રાજ્ય ગાદીએ સ્થાપન કરવાના હોય, ત્યારે એનો એક નિયમ હતો કે પહેલું તખત ઉપર પાંચ તિલા મેઘવારની દીકરી કરે.
પાંચ તિલા મેઘવારની દીકરી પાંચ તિલાથી તખતને વધાવે અને ત્યાર પછી બ્રાહ્મણ રાજ્યાભિષેકનો એ કુંવરને રાજ્યાભિષેક કરીને બેસાડતા. અને એ દીકરીને જ્યારે લગ્ન કરે ત્યારે તમામ ખર્ચ રાજ ભોગવતા, સમજ્યા? આવું એના એક રાજની અંદર એક બંધારણ હતું, હે, કે મેં મેલે પણ મેઘવાર મેલે નહીં. હે, એ મેઘવારના દીકરાને હાથે નાની દીકરી હોય એના હાથે તિલા કરીને તખતને વધામણા હતા. એની ગા એની પ્રણાલિકા આસ્તે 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 લુપ્ત થતી ગઈ. ત્યારે હવે ગામડાઓમાં હજી સુધી એમ કહે કે ગામમાં જાઓ, કોઈ મેઘવારને કહો તો ઘેરે આવીને તોરણ બાંધી જાય. એટલે હવે ચાલુમાં તોરણ રહ્યા, હવે તો તોરણે વ્યાઈ ગયા. નહીંતર આસાપાલવનું તોરણ, આંબાના પાનનું તોરણ એ મેઘવારના દીકરે જ્યારે લગ્ન હોય દીકરી દીકરાના ત્યારે આના ઉંમરે તોરણ બાંધવા જતા. હવે તો એ વ્યવહાર નીકળી ગયો છે, હે, હવે તો બધી રીતે થાય છે. એટલે આ જૂની ગાથાનો, આ ગાથા જે મારા ધ્યાનમાં હતી એ હું આપને કહું છું.